નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં. આપ જાણો છો કે ચેન્નઈમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ટેસ્ટ મેચ ચાલી રહી છે અને બીજો દિવસ, પહેલા દિવસની વાત કરીએ તો પહેલા દિવસે 6 વિકેટ ગુમાવીને 339 રન ભારતીય ટીમે કર્યા હતા અને એમાં પણ એક સમય તો જ્યારે 144 રન થયા અને 6 વિકેટો ગુમાવી દીધી ત્યારે એમ હતું કે ટાર્ગેટ બહુ થશે નહીં અથવા સ્કોર બહુ થશે નહીં, પણ જેવા રવિન્દ્ર જાડેજા અને રવિચંદ્રન અશ્વિન આ બંને જ્યારે ક્રીઝ પર આવ્યા ત્યારે 195 રનની ભાગીદારી કરી. આમ તો અશ્વિને તો હોમગ્રાઉન્ડ પર એની સદી ફટકારી હતી, જ્યારે પ્રથમ દિવસે જાડેજાની વાત કરીએ તો 86 રન બનાવ્યા. અને આખરે બીજો દિવસની વાત કરીએ તો બીજો દિવસની જે શરૂઆત થઈ એમાં 376 રન બનાવી ભારતનો દાવ પૂરો થયો. અશ્વિને 113 રન બનાવ્યા, એમાં જાડેજાએ 86 રન બનાવ્યા હતા. ત્યારબાદ બાંગ્લાદેશની બેટિંગ આવીને બાંગ્લાદેશની બેટિંગ શરૂઆતથી જ ક્યાંક બેટર્સ એટલા ફાવી શક્યા નહીં ને નબળી શરૂઆત જોવા મળી હતી અને 5 વિકેટો 40 રનમાં જ બાંગ્લાદેશે ગુમાવી દીધી અને આખરે 149 રનમાં આ ટીમ પણ ઓલ આઉટ થઈ અને ભારત પાસે 227 રનનો લીડ બની ગયો. બીજી વખત ભારતીય ટીમ બેટિંગમાં ઉતરીને ભારતીય ટીમ બેટિંગમાં ઉતરી એટલે ફોલોનની જે આશંકા હતી એ આશંકાનો આખરે અંત આવી ગયો. અને બીજા દિવસના અંતે વાત કરીએ તો 3 વિકેટે 81 રન છે, એટલે ભારત પાસે બીજા દિવસના અંતે 308 રનનો લીડ છે એમ કહી શકાય. તો આ જ મુદ્દે, ટેસ્ટ મેચ મુદ્દે ચર્ચા કરવી છે, કેટલી લાંબી ચાલશે અને 2 દિવસમાં જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો ભારત જીતની કગાર પર છે એમ કહી શકાય કે કેમ, સમગ્ર ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી જોડાયા છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ટેસ્ટ મેચની ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચના બીજા દિવસે ભારતનો દાવ 376 રન બનાવી પૂરો થયો હતો. ગઈકાલના not out batters Ashwin 113 run બનાવી તથા જાડેજા 86 રન બનાવી આઉટ થયા હતા અને ભારતનો દાવ 376 રનમાં સમેટાઈ ગયો હતો. જોકે બાંગ્લાદેશની સ્થિતિ પણ મેચ શરૂ થતાં જ નાજુક બની ગઈ. બુમરાહ, આકાશદીપ અને સિરાજના તરખાટ સામે બાંગ્લાદેશે પોતાની 5 વિકેટો માત્ર 40 રનમાં જ ગુમાવી દીધી હતી. ત્યારબાદ થોડો પ્રતિકાર થયો, પરંતુ રવિન્દ્ર જાડેજાએ 2 વિકેટો પાડી દેતા બાંગ્લાદેશ માત્ર 149 રનમાં જ ઓલ આઉટ થઈ ગયું હતું.
ભારત તરફથી બુમરાહે 4 વિકેટો, સિરાજ, આકાશદીપ અને રવિન્દ્ર જાડેજા બે બે વિકેટો ઝડપી. પ્રથમ ઓવરમાં જ બુમરાહે શદમનને બોલ્ડ કર્યો હતો, જ્યારે આકાશદીપે નવમી ઓવરના પ્રથમ બોલે જાકીર હસનને અને બીજા બોલે મોનિમલ હકમને બોલ્ડ કરતા બાંગ્લાદેશ કેમ્પમાં સોંપો પડી ગયો હતો. ત્યારબાદ એક પછી એક વિકેટો પડતા 149 રનમાં જ ટીમ ઓલ આઉટ થઈ ગઈ હતી. ભારત પાસે 227 રનનો લીડ બની ગયો હતો. જોકે ભારતે બીજી વાર બેટિંગ કરવાની શરૂ કરતા ફોલોનની આશંકાનો અંત આવ્યો હતો. અશોકજી, ભારતનો જે પ્રથમ દાવ છે 376માં પૂરો થયો. ખાસ કરીને જાડેજા અને અશ્વિનની જે જોડી છે, 199 રનની જે ભાગીદારી કરી, શું કહેવું છે કે આ બંનેની વિકેટ પર આટલી વિકેટો પડી જવી અને એમાં પણ જે 144 રનમાં 6 વિકેટો પડવીને ત્યારબાદ આ બંને ખેલાડીઓને વિકેટ પર ટકીને રન બનાવવા કેટલી મક્કમતા એમની બેટિંગમાં નજરે પડી?
સી, હમણાં જ હું એક એનાલિસિસ જોતો હતો અને બિલકુલ તમે જે વાત કીધી મક્કમતા, એટલે ડિટર્મિનેશન છે તમારે કે મારે આ વિકેટ ઉપર ઊભા રહેવું છે. ક્રિકેટનો એક બહુ સીધો સિમ્પલ નિયમ છે, જો તમે વિકેટ ઉપર ઊભા રહેશો તો રન્સ આપોઆપ બનશે. એના માટે તમારે એક્સ્ટ્રા એફર્ટ્સ કરવાની જરૂર નહીં પડે. આ ટેસ્ટ મેચ છે. ટી20ને વન ડેની વાત અલગ છે કે તમારે જઈને સીધા ચોગ્ગા છક્કા ફટકારવાના હોય, પણ અહીં આગળ તમારી પાસે લીવરેજ છે કે તમે શાંતિથી રમી શકો, પણ એન્શ્યોર કરો કે તમે વિકેટ ઉપર ટકો. અહીં કોઈ ચોગ્ગા, ધારો કે બે ઓવર મેડન ગઈ અથવા તો બે ઓવરમાં રન્સ ના થયા તો પણ એ કરી શકે. અને આજે આ પહેલી વાર નથી બન્યું, આવું ઘણી બધી વાર બન્યું છે કે જ્યારે ભારતની પાંચ વિકેટો પડી ગઈ હોય ત્યાર પછીના ખેલાડીઓએ ભારતની સ્થિતિને મજબૂત કરી હોય. પણ અશ્વિન અને જાડેજાની પાર્ટનરશિપ જે છે 199 રનની, that is the top most highest Bharat માટે. અને ખાસ કરીને એમણે ઘણીવાર આ રીતે પાર્ટનરશિપ બનાવીને ભારતને બચાવ્યું છે. એટલે અહીંયા આગળ બહુ જ અગત્યની વાત એ છે કે શું ભારતનું ઓપનિંગ જે છે અથવા તો ઉપરના જે બેટર્સ છે એ એટલા સારા બેટર્સ નથી, પણ એવું નથી. એક બને કે સવારમાં જ્યારે તમે નવા બોલથી બોલિંગ કરતા હો, બોલ સ્વિંગ થતો હોય અને એકદમ ચેરી બોલ જ્યારે ફટાક કરીને આવે તો you many times missed it અને ત્યાર પછી વિકેટો પણ પડે. પણ ત્યાર પછી જેમ ઘણીવાર કહેવામાં આવે કે ભારતની બેટિંગ લાઇનઅપ નવમા બેટ્સમેન સુધી છે અને અહીંયા આગળ તો આજે સાબિત થયું કે આઠમા બેટ્સમેન સુધી તો સદી મારનાર બેટ્સમેનો છે આપણી પાસે. એટલે ક્યાંક આ સાતમી વિકેટની ભાગીદારી 199 રનની થઈ, એક હિસ્ટોરિક ભાગીદારી. એની સાથે સાથે 146એ 6 હતી, તમે હમણાં કહ્યું એ પ્રમાણે, અને ત્યાંથી આટલે સુધી ખેંચવું I think that was amazing. અને એકવાર વિકેટ નોર્મલ થઈ જાય, આમાં when you are standing on the pitch ને વિકેટ પણ નોર્મલ થઈ જાય, મુવમેન્ટ્સ પણ ઓછી થઈ જાય, જેમ જેમ દિવસ આગળ વધે એમ તમે ઇઝ ઓફ પ્લેઇંગ આવી જાય અને ત્યાર પછી તમે તમારા શોટ્સ રમી શકો. પણ એ શોટ્સ રમવા માટે સક્ષમ ખેલાડીઓ ભારત માટે જોઈએ તો ભારતને ત્રણ ખેલાડીઓ એવા છે, એક રવિચંદ્રન અશ્વિન છે, એક રવિન્દ્ર જાડેજા છે અને ત્રીજા અક્ષર પટેલ છે. આ ત્રણ ખેલાડીઓએ મોટા ભાગે શરૂઆતની વિકેટો પડી ગયા પછી આખી ટીમને બચાવી હોય અથવા તો મોટો સ્કોર બનાવવામાં સફળતા મેળવી હોય. અને this is not first time અશ્વિને નથી એ સેન્ચુરી મારી, આ ખેલાડીએ છ વાર, this was the sixth century, એ રીતે એ કરી છે. અને રવિન્દ્ર જાડેજા કેપેબલ બેટર છે, એ બી સેન્ચુરી મારી શક્યો હોત, ન વાગી અલગ વસ્તુ છે. પણ ક્યાંક આ એક પર્ટિક્યુલર ભાગીદારીથી ભારત વિનિંગ સાઈડમાં આવી ગયું અથવા તો ડ્રાઈવર સીટમાં આવી ગયું. Can you બી ધારો કે 146એ 6 હતી તો આપણે એમાં ઈચ્છા હતું એમ કે બધાને 200 રનમાં તો ભારત સમેટાઈ જશે, but it did not happen.
જી
અને એવો સ્કોર બન્યો કે જે સ્કોર ઉપરથી આપણે જીત જોઈ શકીએ, કારણ કે આપણું બોલિંગ આક્રમણ તો જબરજસ્ત છે એ દુનિયા જાણે છે. તો હું માનું છું કે એ એક ભાગીદારીથી ભારતની સ્થિતિ આ ટેસ્ટ મેચમાં એક વિજેતાની થઈ ગઈ એમ કહીએ તો ચાલે. મારી દ્રષ્ટિએ ડ્રાઈવર સીટમાં ભારત આવી ગયું એમ કહી શકાય.
બિલકુલ. અશોકજી, પહેલા દિવસે આપણે કહ્યું 339 ને બીજા દિવસે ભારતીય ટીમ 376 રન બનાવ્યા, પણ બીજા દિવસે જ્યારે બાંગ્લાદેશ જ્યારે મેદાનમાં ઉતર્યું છે, એના ઓપનર્સ ઉતર્યા અને ત્યારબાદ વન બાય વન, શું લાગે છે કે ભારતનું બોલિંગ આક્રમણ ક્યાંક લાગે છે કે પોતાની સર્વોપરિતા સ્થાપવામાં સફળ થયું કહેવાય? બુમરાહ છે, સિરાજ છે, આકાશદીપ છે, આ જે કોમ્બિનેશન છે એ વિકેટ ટેકિંગ માટે કેવું રહ્યું, શું કહેશો ખાસ કરીને?
અરે, તમે એમ વાત કરો પણ જે અમુક જે બોલ્ડ માર્યા છે તો that was fantastic. આમ પગમાં એવા ધડામ કરીને આવે છે અને બોલ્ડ ગયા છે ખેલાડીઓ, એમેઝિંગ બોલિંગ એમ. આમ તો સી, બે વસ્તુ બને દિલીપભાઈ, કે શરૂઆતમાં જ્યારે સ્કોર ધાર્યા કરતાં વધારે વધી જાય એટલે એનું પ્રેશર ઓટોમેટિક બેટિંગ સાઈડ ઉપર આવે. That is very easy. એ લોકો ઈચ્છતા કરતાં 200 225માં ભારતની ટીમ ઓલ આઉટ થશે, એને બદલે છેક સુધી ખેંચી ગઈ 376 સુધી. તો પહેલી વસ્તુ તો આ એક ભાર હતો કે પહેલાં તો 376 રન બનાવવા છે, that is. બીજું કે ભારતનું બોલિંગ આક્રમણ અને એમાં ખાસ કરીને જસપ્રીત બુમરાહ જ્યારે હોય ત્યારે is unplayable, simply unplayable. એનું માઇક બાઇક બધું ઉડાવી દીધું જેણે યોર્કર માર્યો એમાં સ્ટમ્પમાં. તો ક્યાંક ને ક્યાંક એ પ્રકારની ઘાતક બોલિંગ જેને કહેવાય, એ ઘાતક બોલિંગ એ કરે. એ ઘાતક બોલિંગ શોર્ટ પીચ બોલ નાખીને ડરાવવાની નથી કરતો, perfect yorker into the block hole, કે જેનો જવાબ જ નથી કોઈ ખેલાડી પાસે. તો આ જે વસ્તુ છે એક પહેલી વસ્તુ. અચ્છા, now the another important point is કે તમારી એક્યુરેસી તમને કેટલી સફળતા અપાવે. આકાશદીપ Is very playing for very first time એમ કહીએ તો ચાલે, પણ what way he has bowled અને એને પણ વિકેટો લેવામાં સફળતા મેળવી, સિરાજે મેળવી. અને સૌથી અગત્યનું, આ કોમ્બિનેશન તો જોરદાર રહ્યું જ રહ્યું, એમાં કોઈ બેમત નથી, પણ રવિન્દ્ર જાડેજાએ જે બે વિકેટો લીધી, that was fantastic. અને આઉટ ઓફ the, તમને એમ લાગે કે આઉટ ઓફ the box, આ અચાનક કેવી રીતના થયું? તો બે ઓવરમાં એ બે વિકેટો જે એણે પાડી છે એના કારણે બાંગ્લાદેશનો પ્રતિકાર ત્યાં જ પૂરો થયો એમ કહી શકાય. એ બે વિકેટો ગયા પછી રન્સ બની શક્યા નહીં. તો ભારતનો ઓવરઓલ બોલિંગ એટેક તો જોરદાર છે જ, પહેલી વાત. જસપ્રીત બુમરાહ છે ઓલવેઝ, ઇવન ગૌતમ ગંભીર કહે છે કે એ તો એને ટીમમાં હોવું એ ગૌરવની વાત છે એન્ડ he delivers always. ચાર વિકેટો એણે લીધી સાહેબ, બે વિકેટો સિરાજે લીધી, બે વિકેટો આકાશદીપે લીધી, બે વિકેટો રવિન્દ્ર જાડેજા લીધી. So everything goes in one line. ભલે રવિચંદ્રન અશ્વિનની વિકેટ ના મળી, પણ હું માનું છું કે ભારતનો જે બોલિંગ એટેક છે વર્લ્ડમાં બેસ્ટ અને when Bumrah is there to head it, તો હું માનું છું કે એ વધારે શાર્પ બને છે. અને કોઈ પણ ટીમ, આ તો બાંગ્લાદેશ છે, પણ બાકીની કોઈ ટીમો પણ એ જસપ્રીત બુમરાહની ઘાતક બોલિંગથી તો ડેફિનેટલી ગભરાતી હોય છે અને એ જ હંમેશા ડેમેજ કરે છે અને that is what has been done.
બિલકુલ. ચલો, આપે કહ્યું તે પ્રમાણે કે બોલિંગ આક્રમણ જબરજસ્ત રહ્યું ભારતીય બોલર્સનું, પણ અશોકજી, સવાલ એક એ થાય છે કે 376 રન ભારતીય ટીમે બનાવ્યા હતા અને પછી બાંગ્લાદેશ 149માં જો ઓલ આઉટ થઈ ગયું તો પછી ભારત પાસે લીડ હતી 227 રનની. 227 રનની લીડ હોવા છતાં ફોલોન લીધું નહીં. આની પાછળની કોઈ સ્ટ્રેટેજી કે કોઈ ખાસ કારણ શું હતું?
આમ તો 200 રનનો લીડ હોય તમારી પાસે તો તમે ફોલોન લઈ શકો, but it is a prerogative of the captain કે જેને આ ન લેવું હોય તો ન લઈ શકે. એ જરૂરી નથી કે આ લેવું જ જોઈએ કે ભાઈ ફોલોન કરવું જ જોઈએ.
બરાબર.
અચ્છા, શા માટે ફોલોન નથી કર્યું એમ એવા કારણો જોઈએ તો આપણને એમ થાય કે ભારતના બોલરો આટલી બધી બોલિંગ કરી હતી, બધું ફરીથી પાછી એ જ પ્રમાણે બોલિંગ કરવાની અને એમાં કંઈ કોઈ ઈજા થાય, એમાં જો કંઈ એ થાય તો એના કારણે તમે ઓર તકલીફમાં આવી જાઓ. બીજું, આજે તો બીજો દિવસ હતો, બીજો દિવસે ભારત ઓલરેડી ડ્રાઇવિંગ સીટમાં હતું, બહુ જ સારી રીતે મોટો લીડ પણ મળી ગયો હતો. તો એનાથી બેટર એ છે કે ભાઈ બેટ્સમેનો રમે આખો દિવસ અને બોલરોને રેસ્ટ મળે, જેથી કરીને ફરી જ્યારે બોલરો બોલિંગ કરવા આવે તો સંપૂર્ણપણે ફ્રેશ એકદમ અને તમને એ બોલિંગ કરતા જોવા મળે. પેલી વસ્તુ બી બની શક્યું હોત, પણ જેમ 149 રન એ લોકો બનાવ્યા ત્યારે એમણે બોલિંગ કરી, પાછી એ કન્ટિન્યુ બોલિંગ કરત, એ કાલ સાંજ સુધી ધારો કે પ્રતિકાર કરે તો કાલ સાંજ સુધી ચાલત. You don't know. આ તો ઠીક છે, જલ્દી આઉટ થઈ ગયા. તો આ જે વસ્તુ છે એના માટે અને કોઈ ઇન્જરી ના થાય એ પણ એક વસ્તુ બહુ મહત્ત્વની છે. એટલે અહીંયા આગળ અને ભારત પાસે સમય છે. આજે ધારો કે ભારત પાસે આટલો લીડ છે, બીજા 100-150 રન જો ટીમમાં ઉમેરીને પછી શાંતિથી આપશે.
એટલે પછી રન કરવા દો. અને બીજું કે છેલ્લા 2 દિવસ રમવા એ ચેપોકના મેદાન ઉપર હંમેશા ખતરનાક સાબિત થયા છે, ઇવન ઇન the past.
જી
તો હું માનું છું કે આ બધી રણનીતિને ધ્યાનમાં રાખીને એમણે એવું ડિસાઇડ કર્યું હશે કે ભાઈ, ચલો, આપણે પહેલાં બેટિંગ કરી લઈએ, જેથી કરીને એક સ્કોર મોટો મૂકી દઈએ અને ત્યાર પછી સમય તો તમારી પાસે છે. હા, જો તમારી પાસે સમય ઓછો હોત અથવા તો તમારી પાસે એમ લાગતું હોય કે ચાન્સ લેવા જેવો છે તો એ કર્યું હોત, પણ અહીંયા દિવસો તમારી પાસે ત્રણ બાકી છે, આજ તો બીજો દિવસ છે. એટલે I think this is the reason કે કોઈ ઇન્જરી બી ના થાય અને બોલર્સને એટલો સ્ટ્રેસ ના પડે, કારણ કે એક ઓલરેડી બોલિંગ કરીને નીકળ્યા છે અને ફરી પાછી બોલિંગ કરવાની આવે તો it's always ટાયરસમ. તો માનું છું કે આ એક કારણ હોઈ શકે, including Jasprit Bumrah, because Jasprit Bumrah already એણે ચાર વિકેટો લઈને એટલું બધું બોલિંગ એક્ઝોસ્ટ કર્યું હોય પોતાની જાતને અને then again he has to bowl, તો એ કદાચ એ બની શકે કે બોલર્સને આરામ પણ મળે અને ફ્રેશ સમય છે, સારો સ્કોર મૂકીને એમને આપી દે કે જેમાં ભારત જીતી જ શકે.
બિલકુલ. અશોકજી, આપે કહ્યું કે બેટિંગ લાઇનઅપ ભારતની બહુ જ લાંબી છે અને આઠમા નવમા ક્રમ સુધી એવું કહીએ કે આપણી પાસે બેટર્સ છે, પણ જે પ્રમાણે ભારતીય ટીમે શરૂઆત કરીને એમાં પણ રોહિત, વિરાટ ને ગિલ એ જે પ્રમાણે આઉટ થયા અને જે આપણે તો કહીએ કે આમાં તો નિષ્ફળ ગયા છે, ખાસ શું લાગે છે કે આ એક મોટો ચિંતાનો વિષય ભારતીય ટીમ માટે કહી શકાય?
તો તમે કહો છો બિલકુલ સાચું છે. Even in the second inning આ બંને બેટ્સમેનો, ખાસ કરીને વિરાટ કોહલી અને રોહિત શર્મા આઉટ થઈ ગયા. શુભમન ગિલ હજુ રમે છે. સી, બેઝિકલી આ બહુ સિનિયર બેટર્સ છે, એટલે એમ કહી શકાય કે they know the gravity of the match. પણ ઘણીવાર એવું બનતું હોય છે કે તમે કોઈ એવા બોલર સામે રમતા હોય કે એવા દેશ સામે રમતા હોય કે તમને ખબર કે નહીં નહીં, આની સામે આરામથી રમાશે, બટ they એનો એ ક્યારેક જબરજસ્ત બોલિંગ કરે. આજે જે રીતે રોહિત શર્મા આઉટ થયો, it was flash, એક ખરાબ શોટ અને you are losing the wicket. Bharat અત્યાર સુધી આ બધા ખેલાડીઓ ઉપર દારોમદાર રાખીને બેઠેલી છે. આના પહેલાં ન્યૂઝીલેન્ડ સામે જ્યારે આપણે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ હાર્યા ત્યારે પણ આપણું ટોચના બેટ્સમેનો આવી રીતને નિષ્ફળ ગયા હતા. ઓફકોર્સ, એ તો આપણે હારી ગયા હતા આપણે અને વી નો, પણ અહીંયા આગળ એમની જરૂર છે. આ જો સિરીઝમાં, આ શ્રેણીમાં જો ભારતના ટોચના બેટરો 100% નહીં આપે તો ડેફિનેટલી આવનાર સિરીઝ જે છે એ સિરીઝ ન્યૂઝીલેન્ડ સામે છે, ત્યાર પછી we are playing against Australia, ત્યાર પછી we are playing against England. તો આ બધામાં આપણને તકલીફ પડશે અને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રમવા માટે પણ આ બે ખેલાડીઓનું ફોર્મમાં હોવું જરૂરી છે, કારણ કે અત્યાર સુધીમાં જે બેટર્સ છે સૌથી વધુ રન બનાવ્યા હતા, અજિંક્ય રહાણે અને તમારી પાસે ચેતેશ્વર પૂજારા, એ તો બે રિટાયર થઈ ગયા.
જી
હવે આ જ બે ખેલાડીઓ છે કે જેમણે ટેસ્ટ મેચમાં આટલા બધા રન બનાવ્યા છે, તો they will have to deliver. હવે અત્યારે એની બેટિંગની જરૂર પડી છે. યશસ્વી જયસ્વાલ પહેલી ઇનિંગમાં રમ્યો, આ વખતે ફેલ ગયો.
ચિંતાનો વિષય. શુભમન ગિલ પહેલી વાર રમ્યો, બીજી વાર ફેલ ગયો, તો એટલે પહેલી વાર ફેલ ગયો અને બીજી વાર રમ્યો, તો ક્યાંક એક ચાર ટોચના ચાર બેટર્સ એવા છે, રોહિત શર્મા, યશસ્વી જયસ્વાલ, વિરાટ કોહલી અને તમારા શુભમન ગિલ.
જી
આ ચાર પાસેથી 70% રનની અપેક્ષા ટેસ્ટ મેચોમાં ભારત રાખે એ બહુ જ વ્યાજબી છે, એમાં કોઈ બેમત નથી અને they will have to deliver this. આ તો અત્યારે આપણા પાછળના ખેલાડી, તમે વિચાર કરો, 199 રન તમે આમાંથી કાઢી નાખો, શું સ્થિતિ થાય?
બિલકુલ
આપણે બેકફૂટ ઉપર આવી ગયા હોત. તો ભલે એ બચાવી લે છે અથવા તો રન કરે છે આપણી પાસે બાકીના બેટર્સ, પણ તમે રાહુલને લીધો, રાહુલ ડિલિવર ના કરી શક્યા, રિષભ પંતને લીધો, એ ના એ થયું, ત્રણ તમે ફેલ ગયા, તો ક્યાંક એક ચિંતાનો વિષય તો ચોક્કસ છે. અને હું માનું છું કે by end of this year, કારણ કે આ છેલ્લે આપણે ડિસેમ્બરની અંદર ઓસ્ટ્રેલિયા સામે રમીએ છીએ, એ પહેલાં આ ખેલાડીઓ ફોર્મમાં આવવું જરૂરી છે, કારણ કે ઓસ્ટ્રેલિયાની ટફ ટૂર છે. It is a very big tour, 5 test મેચોની tour છે અને ટફમાં ટફ છે અને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના પોઈન્ટ્સ એ ગણાય. આ 23થી 25ની સાયકલમાં આ પર્ટિક્યુલર મેચો આવે છે, એટલે આ ઝોનમાં આવે છે, એટલે એ લોકો પાસે અપેક્ષા તો ચોક્કસ રાખીએ આપણે.
બિલકુલ અપેક્ષા રાખીએ, પણ માની લો કે આમાં કદાચ નિષ્ફળ ગયા છે તો એની ખોટ અશ્વિન અને જાડેજાએ અશોકજી પૂરી કરી છે. રવિન્દ્ર જાડેજાની વાત કરીએ તો ક્રુશિયલ સમયે સાહેબ 86 રન બહુ જ ઉપયોગી આપણને થયા છે. બીજું કે 2 ઓવર્સમાં 2 વિકેટ લીધી. શું લાગે છે કે આ 2 વિકેટો કેટલી અગત્યની અને બાંગ્લાદેશની જે વળતી લડત હતી, આમ તો લડત નહોતી પણ આખરે જે કોઈ અપેક્ષા હતી એનો અંત આવી ગયો કહેવાય આ 2 વિકેટથી?
ડેફિનેટલી આવ્યો જ નહીં, એટલે 149માં આઉટ થયા. 50 રનની પાર્ટનરશીપ છે એ લોકોની. They were playing so well. એમ લાગતું હતું કે આ બે બેટ્સમેનો સેટલ થયા છે અને તે વખતે રવિન્દ્ર જાડેજા બે વિકેટ લઈ જાય છે.
જી.
એ પહેલાં બધાએ ટ્રાય કરી જોયો, પણ એ લોકો જબરજસ્ત રમતા હતા, સારું રમતા હતા. Even Jasprit Bumrah tried, Akashdeep tried and everybody has tried, પણ તે છતાંય એ બે બેટ્સમેનો સારું રમતા હતા, અનુભવી બેટ્સમેન છે, તો એની વિકેટ લેવી પહેલી. તમે 66 86 રનની વાત કરી, પહેલાં એની પણ વાત કરું, કારણ કે આ એક એવો બેટ્સમેન છે કે જે બેટ્સમેન બેટિંગ અને બોલિંગ એને તો 300 300 રન ફટકાર્યા છે, 200 રન ફટકાર્યા છે, તો એની પાસે રેકોર્ડ્સની કોઈ કમી નથી. એટલે કહેવાનું તાત્પર્ય છે કે હંમેશા એક ઓલરાઉન્ડર તરીકે 200% કોઈ ખેલાડી જો આપી શકતો હોય તો એ રવિન્દ્ર જાડેજા છે. એક અશ્વિન છે, what you say, Ashwin એક જબરજસ્ત, પણ એના કરતાં આ માણસ બોલિંગમાં જોરદાર, બેટિંગમાં જોરદાર, ફિલ્ડિંગમાં જોરદાર. હવે બીજું, હવે રવિન્દ્ર જાડેજા માટે બાકીના રસ્તાઓ બંધ થયા છે. ટી20 અને વન ડેમાંથી ડ્રોપ થયા છે. Now this is only place where he has to shine. પણ એ એમ પુરવાર કરે છે કે હું કોઈ પણ જગ્યાએ કોઈ પણ ક્રિકેટ રમું છું, હું મારું 200% આપીશ. So that is the reason કે અને કોમ્પિટિશન બી એવી છે એની સાથે. અત્યારે અક્ષર પટેલ કોમ્પિટિશનમાં છે જબરજસ્ત. તમે બેમાંથી એકને જ રમાડી શકો જેવી સ્થિતિ હોય તે વખતે અત્યારે પણ રવિન્દ્ર જાડેજા પોતે ટીમમાં સિલેક્ટ થવા માટે મજબૂત દાવેદાર બને છે because of his 200% of playing.
G.
Akshar Patel પણ સારું છે, પણ એના કરતાં અહેડ છે, કારણ કે એ તો બોલિંગ કરી લો તમે, બેટિંગ કરી લો તમે, ફિલ્ડિંગ કરી લો તમે, જે કોઈ તમે કામ મેદાન ઉપર આપો તો Ravindra Jadeja is always there. એટલે જ્યારે ત્રણમાંથી બે, ત્રણ બેસ્ટ તમારી પાસે છે, એમાંથી બે બેસ્ટ તમારે લેવાના હોય તો અશ્વિન અને જાડેજાનો નંબર લાગે છે.
બિલકુલ. હવે આખરે બીજા દિવસના અંતે જે વાત કરીએ, જે પ્રમાણેની અશોકજી પરિસ્થિતિ છે, ભારતના 3 વિકેટે 81 છે અને હવે લીડ સાથે ગણીએ તો ભારત પાસે લીડ 308 છે. શું લાગે છે કે મેચ કેટલી લાંબી ચાલશે અને બીજું એવું કહી શકાય કે ભારતીય ટીમ જીતની કગાર પર છે કે અતિ આત્મવિશ્વાસ કહેવાશે?
ના, ઘણા અત્યારે તો બધી જગ્યાએ ચાલુ થઈ ગયું, કાલ સાંજે તો પરિણામ આવી જશે એમ. પણ let us go into the statistics. આટલા રન 327 કીધા ને તમે, ટુ બી પ્રિસાઇઝ 327 રન ભારત પાસે છે અને બાકીના હજુ તમારી પાસે 450 રન જેવા તમારે આપવા પડે, તો હજુ બીજા 150 રનની જરૂર ભારતને છે.
યસ, 3.
એ 150 રન કર્યા પછી ભારત, એવું નથી બાંગ્લાદેશને આપણે 150માં ઓલ આઉટ કરી દઈએ, સવાલ એ નથી. To be on the safer side આપણે એમને 450 રન આપવા પડે. એ 450 રન કાલે બપોર સુધીમાં અથવા તો ટી સુધીમાં, ચાના સમય સુધીમાં જો પૂરા થઈ જાય તો માનું છું કે કાલે દાવ ડિક્લેર કરશે અને એમને એ ટાર્ગેટ આપીને આગળ ચાલવાનું કહેવામાં આવશે. એટલે શું થશે, કાલે જે ચા પછીનો જે સમય છે એની ઓવર્સ છે એમાં જો આપણે બે ત્રણ વિકેટો ઝડપી લઈએ છીએ તો પછી આપણે બીજા દિવસે સવારે બાકીની વિકેટો ઝડપવામાં કોઈ વાંધો આવે નહીં, કારણ કે ટાર્ગેટ મોટું છે. 400 પ્લસનો સ્કોર કરવો અને એ પણ છેલ્લા 2 દિવસો બાકી હોય ત્યારે it is really tough on Chepauk. અને બીજું કે ભારત નંબર 1 ટીમ છે, બાંગ્લાદેશ રેન્કિંગમાં ઘણી પાછળ છે, એટલે એવું નથી કે 450 રન કરીને જીતી જાય એવી શક્યતાઓ બહુ ઓછી જોઉં છું. એટલે 400 પ્લસનો સ્કોર, 425થી 450ની વચ્ચે ટાર્ગેટ જો આપે તો આ મેચ ભારત ત્રીજા દિવસે તો ચોક્કસ પૂરી કરે. આમ તો થવાની હોય તો કાલે પણ થઈ જાય, but I am not going that optimistic. હું માનું છું કે ભારત હજુ પણ રમશે અને પોતાની સ્થિતિ મજબૂત કર્યા પછી જ ચાન્સ લેશે, કારણ કે હમણાં જ આ ટીમે ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાનને હરાવ્યા છે. એટલે તમે you cannot go blindly કે ચલો આમ કરીશું તો બાંગ્લાદેશ કંઈ કરી ન શકે, let us go safe. એટલે હું માનું છું કે પરમ દિવસે મેચ પતાવવાની પેરવીમાં હોય ભારત, એવું મને લાગી રહ્યું છે. અને એ રીતની અત્યારની, કારણ કે નહીંતર તો પછી ફોલોન જ લીધું હોત ને, ધારો કે એવું હોત તો ફોલોન જ પહેલાં લઈ લીધું હોત કે ભાઈ ચલો આટલો સ્કોર છે એટલામાં પતી જાત તો મેચ આજે પૂરી થઈ ગઈ હોત.
જી બિલકુલ.
But it has not happen that way. આપણે બેટિંગ કરી છે તો આપણે થોડી વધારે વધુ સારી બેટિંગ કરીને 150 રન બીજા ઉમેરીને એક પરિસ્થિતિને થોડી સારી બનાવશે અને ત્યાર પછી ડિક્લેર થાય એવું લાગે છે.
પણ લાગે છે કે કાલે શરૂઆતમાં થોડું ભારતીય બેટ્સમેનોએ થોડું ફાસ્ટ રમવું પડશે, થોડું રન સ્પીડમાં કરવા પડશે કે જેને લઈને આપણે કહ્યું એમ કે ટી સુધી એમની બેટિંગ આવી જાય, ટી બાદને એક બે વિકેટોની શક્યતા રહે?
દિલીપભાઈ, સમય છે આપણી પાસે, એટલા માટે હું જે કહું છું, because we have got a time.
હમ
આજે ધારો કે ઝડપથી રન બનીને આપણે એક જ દિવસ બાકી હોય ધારો કે ટેસ્ટ મેચનો, તો એવું બને કે લંચ સુધી કરીને લંચ પછી આપણે એમને આપી દઈને વિકેટ પાડી.
અચ્છા.
We have got 2 days. આજ તો 2 દિવસ પત્યા છે, ત્રીજો દિવસ છે કાલનો અને પછી ચોથો ને પાંચમો, એટલે 2 દિવસ, એટલે સમય વધારે છે.
હમ
એટલે હું માનું છું કે we will go little safe. ભલે રન્સ બનાવો પણ એનાથી એવું ના થાય કે આપણી વિકેટો જલ્દી પડે. એટલે ભલે રન્સ બનાવીને પણ સ્કોર આટલો આપી 400થી 425થી 450ની વચ્ચે બનાવીને એમને દાવ ડિક્લેર કરીને ટાર્ગેટ આપે એવું લાગી રહ્યું છે, કારણ કે સમય છે પૂરો. અને બીજું કે ભારતીય બોલિંગ એટલી સક્ષમ તો ચોક્કસ છે કે બાંગ્લાદેશને 2 દિવસમાં ઓલ આઉટ કરી શકે, એટલે આપણે એ ચિંતા કરવાની પણ જરૂર નથી.
હમ
ભલે કદાચ પ્રતિકાર થાય તો 2 દિવસ it's high time, એમાં થઈ શકે આપણાથી. અને કાલે બપોર પછી ધારો કે એ કરીએ તો ટી સુધી મેં તમને કહ્યું એ પ્રમાણે એક બે વિકેટ જો શરૂઆતની પડી જાય છે અને આપણી પાસે ટ્રમ્પ કાર્ડ તો છે, જસપ્રીત બુમરાહ છે આપણી પાસે, અશ્વિન છે, જડેજા છે.
જી, યસ, બિલકુલ બિલકુલ. સિરાજ.
અને હવે બીજું કે જેમ જેમ દિવસ આગળ વધશે પીચ સ્લો થશે અને સ્લો પીચ ઉપર તો અશ્વિન અને જાડેજાને રમવા મુશ્કેલ હોય છે અને ચેપોકના મેદાન ઉપર તેમણે ઘણા આવા રેકોર્ડ્સ કર્યા છે.
બિલકુલ. એટલે જે પ્રમાણે અશોકજીએ કહ્યું કે રન બનાવવા છે તો એક સરસ વાત કરી કે વિકેટ પર ઊભા રહેશો તો રન બનશે. અને અશ્વિન જાડેજાની એમણે વાત કરી કે આ પહેલી વાર નથી, આ લોકોએ ઘણીવાર આવી પાર્ટનરશીપ બનાવી છે. અને સાથે જ ઓપનિંગ બેટ્સમેનોને લઈને એમણે કહ્યું કે ચોક્કસ નિષ્ફળ ગયા છે, એટલે સવાલ ઉઠે સ્વાભાવિક છે. પણ ભારતીય ટીમની એમણે વાત કરી કે 1થી 8થી 9 ક્રમ સુધી તમે એમ કહી શકો કે બેટર્સ છે. બીજી વાત એમણે જે કરી બુમરાહ, સિરાજ ને આકાશદીપની, કે એ જે કોમ્બિનેશન છે, અશોકજીનું કહેવું છે કે વિકેટ ટેકિંગ કોમ્બિનેશન રહ્યું છે. રવિન્દ્ર જાડેજાએ 2 ઓવરમાં જે 2 વિકેટો લીધી તે પણ એમણે અગત્યની એટલે ગણાવી કે ઓલરાઉન્ડર તરીકે એક જબરજસ્ત પ્રદર્શન કરીને ત્યાં જ બાંગ્લાદેશને રોકી દીધું અને એને લઈને જ બાંગ્લાદેશ આટલા 149 રનમાં જ ઓલ આઉટ થયું. સાથે હવે શું એ પૂછતા એમણે કહ્યું કે 400 પ્લસનો ટાર્ગેટ તો ચોક્કસ ભારતીય ટીમે આપવો જ પડશે. અને ટી સુધી એમણે કહ્યું કે ત્યાં સુધી 2-3 વિકેટો જો બાંગ્લાદેશની પડી જાય તો પછી બહુ ઇઝી થઈ જાય અને મેચ જીતવા માટે ભારતીય ટીમ પાસે હજુ પણ સમય છે. 2 દિવસ પૂરા થાય છે, હજુ ત્રીજો ચોથો દિવસ, એમનું કહેવું કે ત્રીજા દિવસે પતે કે ચોથા દિવસે પતે, પણ ભારતીય ટીમ પાસે પૂરતો સમય છે, શક્યતાઓ ઘણી છે. પણ આખરે દર વખતની જેમ કહે છે એમ એ હું પૂરું કરું કે ભાઈ ક્રિકેટ છે, એક ગેમ છે, રમત છે, કશું કહી ન શકાય. પણ આખરે ભારતની જીતની શક્યતાઓ દેખાઈ રહી છે, એમાં કોઈ બેમત નહીં. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, Playground the sport શોમાં હતી ચર્ચા ખાસ ભારત બાંગ્લાદેશ વચ્ચેની ટેસ્ટ મેચની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Playground the sport show. નમસ્કાર.